નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અધિકારીઓ ખાડી સફાઈને ગંભીરતાથી લે, નહીં તો વિરોધનો સામનો કરવા તૈયાર રહે: પાયલ સાકરિયા. દર વર્ષે વિરોધ પ્રદર્શન કરીને જ અમારે કામો કરાવવાના, પાયલ સાકરિયાનો તંત્રને વેધક પ્રશ્ન. સુરત મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે ચોમાસું નજીક આવી રહ્યું છે ત્યારે વોર્ડ નંબર 16માં પસાર થતી ખાડીની છેલ્લા 2 દિવસથી અલગ અલગ પોઈન્ટની મુલાકાત લીધીને પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત શું કામગીરી થઈ તેની ચકાસણી કરીને પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત ખાડી ડ્રેજિંગ અને સાફ સફાઈની કામગીરી કરવા માટે અધિકારીશ્રીને સૂચન કરાયું. દર વર્ષે અમે રજૂઆતો બાદ પણ કામગીરી ન થતાં વિરોધ પ્રદર્શનો કરીને કામગીરી કરાવતા આવ્યા છીએ. આ વર્ષે અધિકારીશ્રીને કામગીરી કરવા સૂચના આપી છે, જે જો કામગીરી કરવામાં નહીં આવે તો ફરી વિરોધનો સામનો કરવો પડશે તેવી ચીમકી ઉચ્ચારાઈ. Bureau chief Parmar Bhagirathsinh.
જી, છેલ્લા 2 દિવસથી અમે ખાડીની વિઝિટ કરીએ છીએ, કેમ કે ચોમાસું હવે નજીક છે અને હું જે વિસ્તારમાંથી ચૂંટાઈ છું એ વિસ્તારની અંદર દર ચોમાસામાં ખૂબ મોટી પ્રોબ્લેમો આવે છે. ખાડી પૂર આવવાની શક્યતાઓ ઘણી વધી જતી હોય છે. સાથે સાથે ખાડીની અંદર એટલી ગંદકી, કચરાના ઢગલા, આ બધાના કારણે ખાડીમાં જે પાણી આવે છે, પાણી પસાર થઈ નથી શકતું, જેના કારણે સોસાયટીઓની અંદર પણ પાણી ઘૂસતા હોય છે. છેલ્લા 2 વર્ષથી આ બાબતની અમે લડાઈ લડીએ છીએ અને અંતે ખાડીનું કામ જે બોક્સ ડ્રેન કરવાનું છે મંજૂર કરાવ્યું, પરંતુ દર વર્ષે જ્યારે ચોમાસું આવે એ પહેલાં અમે ખાડી સફાઈ માટે વારંવાર અધિકારીશ્રીઓનું ધ્યાન દોરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે અધિકારીઓ દ્વારા પણ આ કામ તાત્કાલિક ધોરણે કરાવવામાં ના આવતું હોય ત્યારે અમે તમામ સ્થાનિક લોકોને હારે રાખીને વિરોધ પ્રદર્શનો કરતા હોઈએ છીએ, વિરોધ કરતા હોઈએ છીએ અને છેલ્લે આ કામગીરી થતી હોય છે. અને આ વર્ષે અમે આજે હું અને મારા સાથી નગરસેવક શોભનાબેન કેવડિયા, અમે લોકો છેલ્લા 2 દિવસથી વિસ્તારની અલગ અલગ સોસાયટી પાસેથી જે પસાર થાય છે ખાડી એમની વિઝિટ કરી છે. તમામ સોસાયટીઓ પાસે કેવી હાલત છે એના તમામ ફોટોગ્રાફ સાથે અમે આરોગ્ય અધિકારીશ્રીને અમે આપ્યું છે અને કીધું છે કે આ તમામ સોસાયટીઓમાં ચોમાસું આવે એટલે કે વરસાદ, પહેલો વરસાદ પડે એ પહેલાં જ પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત તમામ સફાઈની કામગીરી થવી જોઈએ, ડ્રેઝિંગ થવું જોઈએ, જેથી આવનારા સમયની અંદર વરસાદ કદાચ વધારે પણ પડે તો પણ અહીંયા ખાડીપુર આવવાની શક્યતાઓ ના રહે, લોકો હેરાન ના થાય. અને જો આ કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો દર વર્ષે જેમ અમે વિરોધ કરીએ છીએ આ વખતે પણ લોકોને સાથે રાખીને આ વિરોધ કરીશું.